લાઠીચાર્જ ખેડૂતો પર કર્યો છે એવા સમાચાર મળ્યા છે બોટાદના ખેડૂતો અને ગુજરાતના આખાના ખેડૂતો છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટ ભાજપની સરકાર પાસે પોતાના અધિકારો માંગી રહ્યા છે બોટાદની અંદર એ લોહી પરસેવો રેડીને પકવેલા કપાસ અથવા અન્ય જણસો જ્યારે યાર્ડમાં વેચવા જાય માર્કેટિંગ યાર્ડમાં ત્યારે માર્કેટિંગ યાર્ડમાં રહેલા ભાજપના મળતિયાઓ અને ભાજપના જે કાંઈ પણ નફાખોરો છે એ ખેડૂતોની ખેત પેદાશમાં કડદો કરી અને ખેડૂતોને લૂંટવાનું કામ કરતા હતા અને લૂંટની સામે અવાજ ઉઠાવવાનું કામ આમ આદમી પાર્ટીના માધ્યમથી આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈએ કર્યું ચાલતી હતી એને ડિસ્ટર્બ કરવાનું એને ગેરમાર્ગે દોરવાનું કામ આજે બોટાદમાં ભાજપના માણસોએ અને પોલીસે કર્યું છે આજે ખેડૂતોની મહાપંચાયત યોજવામાં આવી હતી અને આ મહાપંચાયતમાં હજારો ખેડૂતો એકઠા થયા એની ઉપર ગાંધીનગર વાળાના આદેશ થી બરબરતા પૂર્વક ખુબ ઘાતકી રીતે લાઠીચાર્જ કરવામાં આવ્યો છે અનેક નિર્દેશ ખેડૂતોને માર મારવામાં આવ્યો છે ટીયર ગેસ સેલ છોડવામાં આવ્યા છે આટલી હદે અન્યાય અત્યાચાર અને દાદાગીરી એ અંગ્રેજોને પણ શરમાવે એવું કૃત્ય છે ખેડૂતોના હામી બનવાના બદલે ખેડૂતોની મદદ કરવાના બદલે ખેડૂતોના હક અને અધિકારો આપવાના બદલે ખેડૂતો ઉપર ટીયર ગેસના સેલ છોડવા ખેડૂતો ઉપર દંડા વરસાવવા

એ બિલકુલ કાયર કૃત્ય છે એ બિલકુલ યોગ્ય વ્યાજબી કૃત્ય નથી આમ આદમી પાર્ટી ભાજપનો સામનો કરશે અને ખેડૂતોને સાથ આપશે જય કિસાન